હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બોલો બોલો.
બાપુ પરમાત્મા અરે વાતચીત થાય કે નહીં?
પરમાત્મા સાથે તો એકવાર ફોન કર્યો હતો પણ બીજી આવતો હતો,
હા
એટલે બીજી આવતો હતો. મેં કીધું ક્યાંક વાત ચાલુ હશે,
હા
કોઈ સાચા સંત હોય ને,
હા
અને સાચા એ સંતનો આત્મા સુરતા પરમાત્મા સાથે કદાચ મળવાની તૈયારી હોય ને એટલે વાત કરે.
હા, તો એમ એ નંબર તો આપી દીધેલા જ હોય ને.
હા, એટલે હે
નંબર તો ભગવાને આપી દીધેલા હોય ને બધાને.
હા, એ એકવાર મેં લગભગ ઘણા ટાઈમ પહેલાં કીધું હતું, મેં કીધું તમારા નંબર ને મને કીધું હતું એ કે તમે આ નંબર લીધો ક્યાંથી કે?
હા હા
મેં કીધું નંબર નહીં, મારા જે સાચા સદગુરુ છે ને મારા તમારો નંબર ને પૂરું એડ્રેસ બતાવી દીધું છે.
હા
એ કે પૂરું એડ્રેસ બતાવી દીધું છે? તો કે એટલે મેં કીધું હા. એ કે સાચા સંતો પાસે, સાચા સાધુ સંતો પાસે મારો નંબર ને એડ્રેસ બધું હોય.
હા.
એ વાત તારી કે સાચી છે. તો મેં કીધું હવે શું કરવું? એટલે આ હવે પરમાત્માજી શું છે કે પછી નકામા ખીજાઈ જાય તો હેરાન થવાય. એ ક્યારેય ખીજાતા જ નથી, એ દયાળુ જ હોય છે એટલે ખીજાતા જ નથી ક્યારેય.
ના, એમ તો ગાંડાનો ધોખો ન કરે ને.
આ ગાંડાનો ધોકો તો નથી કરતા.
હા, એને કે ગાંડો જાણે, એમ કે ગાંડાનો ધોખો ન કરે પાછો. મને તો એમ કે ભરોસો એવો.
હા બરાબર. પછી મેં એ કીધું હતું, મેં કીધું આ બધાય મને ગુરુ કરવાનું વાત કરે છે, હવે મારે શું કરવું? એટલે કે ગુરુ ગુરુ બુરુ કોઈનો થતો નહીં કે નકર મારી નાખીશ.
હા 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 યા.
એટલે મેં કીધું ના પરમાત્માજી, ગુરુ તો મારે નથી થવું કીધું.
હા
પણ મેં કીધું હમણાં કાંઈક પરમાત્માજી ધંધો હાલતો નથી
હા
અને હજારો માણસો મને ગુરુ કરવાનું વાત કરે છે, તો આમાં શું કરવું પરમાત્માજી? મેં ધંધો હાલતો નથી.
હમ
આ ઉલ્હાસનગર નહેરુ ચોક નંબર બે જાપાની બજારમાંથી ત્રણ લાખનો માલ લીધો હતો અને ગોવા, માપસા અને ક્લુંગોટમાં વેચ્યો. બે દિવસ થયા દસ હજાર જ વધ્યા બે દિવસમાં.
હા
એમાંય પાછું ઇન્કમ ટેક્સ કાપાઈ જાય.
હા.
એટલે મેં કીધું આ ધંધામાં હવે કાંઈ વધતું નથી. પણ આ મેં કીધું ધર્મના નામે જે ધંધો છે ને એ જોરદાર હાલે છે.
એ પણ મફત નો, રોકાણ વગર નું કેવાય ને.
હા, એ રોકાણ વગરનો. એટલે એ બારામાં ફોન કરવો છે હવે કે ભાઈ આ ધર્મના નામે હું ધંધો કરું કે નહીં?
હા, ફોન કરો કરો તો આપડે સાંભળું ને.
એટલે પણ એક ફેરે એ કીધું હતું કે ધર્મના નામે ધંધો પંચાણું ટકા કરી રહ્યા છે મારા, પણ કે એનું કે મોત છે ને હું ભૂંડાએ કરવાનો છું.
તો તો આપડે એવું ન કરાય હો.
તો તો ન જ કરે ને, એટલે મને બીક લાગી. મેં કીધું ભાઈ, મેં કીધું આપણે નથી કરવું.
ના કરાય, એવું ન કરાય આપડે.
એ કહેતા હતા પરમાત્માજી કે પાંચ ટકા જ સાચા સંતો મારા ભક્તિ ભજન કરે છે, બાકી પંચાણું ટકા તો કે મારા નામે ધંધો જ કરે છે. મેં કીધું પરમાત્માજી તમને કેમ ખબર?
હા, કરતા હશે.
તો કે હું બધા એનું જાણું છું, એના શરીરમાં એને શું ખાધું છે એ મને ખબર હોય, એના મનમાં શું ભર્યું છે એ મને ખબર હોય,
એને પણ બધી ખબર હોય ને.
હા એના ચિત્તમાં શું છે એ ભર્યું હોય, મને બધી ખબર હોય કે હું છોડવાનો જ નથી જ કોઈને.
હા
એ કે પાંચ ટકા સંતો છે ને એની સાથે વયો જા, મને કે જુનાગઢ જા,
હા હા
હા તું કે જેટલા બધા નામ બોલે છે ને એ જ બધા સાચા સંતો છે કે એના ભેગો જ રહેજે, બીજાનું કોઈનું સાંભળીશ નહીં.
હા.
એટલે સાચા સંતોનું જ સાંભળજે તારા કાઠિયાવાડના કે બીજાની કોઈની વાતોમાં આવીશ નહીં, એટલે ફસાઈ ન જાતો.
પણ એ ભગવાને પણ કાઠિયાવાડમાં ભૂલો પાડ્યો હતો ને.
હા એ તો અમારે ઘણા ટાઈમ પહેલાં એકવાર વાત થઈ હતી. મેં કીધું તમને ચેલેન્જ મારી હતી કે એવા કાંટા અમારા કાઠિયાવાડમાં કોઈક દીક ભૂલોય પડે, તું ભગવાન તારા એવા કરું સન્માન કે તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા.
હા હા
તો કે હા. પછી એ કે એ તો મને ખબર જ છે, પણ કે પણ કે મારે ભૂલું નથી પડવું, પણ મારે જાણી જોઈને આવવું છે મારા કાઠિયાવાડના સાચા સંતો પાસે.
હા હા
એટલે પણ કે એમાં કે મને એ એમાં તુકારો કર્યો કે તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા એમ કીધું કે.
હા
તો મેં કીધું શું કહેવાનું? કે તમને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા જી એમ ન કહેવાય.
હા.
હા મેં કીધું એ હું મારા જેવા કોઈક ગાંડા હોય ને એટલે એ પ્રભુ તમારે, મેં કીધું પરમાત્માજી આમાં કાંઈ ન ઓલું કરવાનું હોય.
એ માન સન્માન તમારે ક્યાં જોવાનું હોય કઈ.
હા એટલે એ મને કહેતા હતા એ કે હું નથી જોતો, પણ એ કે થોડુંક વાણીમાં વિવેક રાખો ને તો કે સારું કહેવાય એમ.
હા હા
વાણીમાં વિવેક તમે રાખો તો સારું, કારણ કે વિવેકી વિવેકથી જ માણસ શોભા દે.
હા
આમાં કે તમે વિવેક ન રાખો તો આમાં મેં તમને બધાને બનાવ્યા છે, તો આમાં મારે શું કે સમજવાનું.
હા હા, સાચી.
અને પાછું કે મેં આ તમને બધાને બનાવ્યા અને મને બનાવવા મેં જેને બનાવ્યા એ કે હવે મારી હારે બનાવટ કરી રહ્યા છે, મને બનાવી રહ્યા છે.
સો ટકા સો ટકા બનાવે હો.
એટલે મેં તમને કેમ બનાવે? જો મારે કે મૂર્તિ બનાવે, મને બનાવ્યો કે નહીં?
હા
પછી મેં કીધું હા એ તો પણ મેં કીધું પ્રભુ નકલી મૂર્તિ નથી. કે હા એ સાચું તારી વાત બરાબર, પણ કે મને એક બાજુ કાઢીને પોતે પરમાત્મા થઈ ગયા.
હા. હમ.
મેં કીધું એવું હોતે થાય? તો કે એવા કેટલાય છે કે
હા, છે છે.
એ કે મને કાઢી નાખ્યો અને મેં જેને બનાવ્યા એ પોતે પરમાત્મા થઈને બેઠા છે.
હા
હવે તો મેં તમે શું કરશો? તો કે મારી પાસે આવે તે દી એની વાત છે કે.
હા
<laughs> એટલે મેં કીધું તો પરમાત્મા પોતે થઈને બેઠા છે? હા, પાછા ઈશારા એવા કરે કે હું પરમાત્મા છો એમ. તો મેં કીધું એનો વારો કેદી ચડાવવાનો છે? કે પણ એના હજી કે કર્મો પાપનો ઘડો ભરાણો નથી, પાપનો ઘડો ભરાય પછી કે કાંઈક કરું ને કે હું.
હા
એટલે મેં કીધું એ વાત એ તમારી સાચી છે હો પરમાત્માજી, પણ એ કે મને કે સાચા સંતો પાસે વયો જા
હા.
જુનાગઢમાં. એટલે હવે શું કરવું, હાજી મલંગ મુંબઈ રહેવું કે જુનાગઢ રહેવું?
ના ના, આપડે તો આપડે કાઠિયાવાડમાં આવતું રેવાય તો
હા, એ સાચું.
કાઠિયાવાડમાં જ, કારણ કે એને ભગવાનને પ્રેમ જ કાઠિયાવાડ નો વધારે.
હા, એ આમ જોવો ને, આમ વાંથી ઓલા મથુરાથી ને ગોકુળથી અહીંયા હરિદ્વાર આવતા રહ્યા.
હા.
હરિદ્વાર નહીં, હા, દ્વારકા આવતા રહ્યા.
હા, દ્વારકા તો મોટા આપણું કાઠિયાવાડ જ કેવાય ને, સૌરાષ્ટ્ર.
હા, એટલે ન્યાય એને ન ગમ્યું એટલે દ્વારકા આવતા રહ્યા, એ વાત સાચી છે. પછી મીરાબાઈ પાછા દ્વારકા આવતા રહ્યા,
હા.
મહાન ભક્ત. એટલે આ બધું શું છે કે આમાં કાઠિયાવાડની ધરતીમાં ભાઈ કાંઈક સત્યતા તો છે હો.
તો જ ભગવાન આ ભૂલો પડતો હોય ને.
હા, પૂરેપૂરું સત્યતા ભાઈ. કાઠિયાવાડની ધરતી એટલે શું વાત કરવી યાર. આની તો જેટલા વખાણ કરીએ એટલા ઓછા. આપણા સંતો એવા એકથી એક ચડ્યા હતા દયાળુ,
હા.
હે, જેને કાંઈ લેવા દે, જેને કાંઈ જોતું જ નથી, માત્ર માણસો ઉપર દયા દયા જ વરસાવે છે.
હા.
હું બીજા અમે ઘણી જગ્યાએ ગયો હતો સંતો પાસે. એક ઠેકાણે તો હું એ એક જગ્યાએ ગયો ને મંદિર આશ્રમમાં, આમ કંઈક વાડાવાળાનું આશ્રમ હતું.
હા. હા.
એટલે પછી મેં કીધું ભાઈ મારે આ ભક્તિ ભજન થોડી થોડી કરું છું, તો કે તમને પરમાત્મા મળી જશે, એટલે કે વિશ્વાસ રાખો.
હા. હમ.
મેં કીધું વિશ્વાસ રાખો તો કે હા. તો મેં કીધું આ આશ્રમમાં હું અંદર આવ્યો ને તો ગેટ ઉપર મેં કીધું એક પેટી હતી.
હા.
પેટી મેં જોઈ, એમાં બધા માણસો પૈસા નાખતા હતા. મેં કીધું આ આશ્રમના બાપુ જે ગુરુ હોય ને એના શિષ્યો નાખતા હતા.
હા.
પણ એ પેટીને મેં કીધું તાળું માર્યું હતું.
હા.
હવે તમે મને વિશ્વાસ રાખવાનું કીધું પરમાત્મા મળી જાય, તમે પેટીનું કેમ તાળું માર્યું? તો કે એ પૈસા કેવા એને લઈ જાય. તો મેં તમને વિશ્વાસ તો નથી ને પરમાત્મા માથે, તમે મને વિશ્વાસ રાખવાનું કહો છો, હું આવા નાટક કરો?
એને જ વિશ્વાસ નથી એમ.
હા, તમે ખુદ મને એમ કહો છો કે પરમાત્મા મળી જાય વિશ્વાસ રાખો, તો તમને તો વિશ્વાસ છે ને, તમે પેટીને તાળું માર્યું આગળ, મોટી પેટી હતી પાછી.
હા. હા.
હવે એમાં એને તાળું મારી દીધેલું એટલે એને પોતાનો વિશ્વાસ નથી. પછી જાતા જાતા મેં કીધું પેટી ખોલ નાખજો, આમાં પબ્લિક નાખે ને પબ્લિક લઈ જાય, એમાં તમારું શું ત્યાં જવાનું, તમે ક્યાં કાંઈ લઈને આવ્યા, ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાનું, તમે ભેગું કરવાનું મૂકો આ બધું.
હા. હા. હા.
તો એ કે ભાઈ હવે એ બધું હાયલા રાખે. એટલે મેં કીધું હવે મારે પરમાત્માને ફોન પાછો કરવો જોઈએ, પણ બીજી હતો પછી શું કરવો પરમાત્માનો ફોન?
હા.
કારણ કે પરમાત્માને જાજા ફોન ન કરાય, એને તો આખું વિશ્વને સંભાળવાનું હોય, આપણે તો હવે નવરા હોય હાવ.
આપણે.
એને તો પણ બધાનું ધ્યાન રાખવાનું હોય ને,
હા, એટલે નો નવરા હોય.
એને બધાનું ધ્યાન રાખવાનું.
એમાં જુનાગઢના સંતો સાથે જ વધારે વાતચીત થાય છે પરમાત્માને, કારણ કે જુનાગઢના સંતોને કાંઈ લેવું જ નથી, એટલે એની સાથે પરમાત્મા રહે છે.
પણ એને કઈ લેવા દેવાનું આવતું નથી, કારણ કે જે આપે ને એ બધું પરમાત્મા વાપરી જ નાખે એમ.
હા, મેં જોયું છે ને, મેં
અને અહીંયા ક્યાં તાળું કોઈ મારું આવતું નથી.
હા મેં જોયું છે બધાય સંતોને. જુનાગઢ મારું મોસાળ છે, મને બધી ખબર છે.
હા હા,
એના ભેગો જ મોટો થયો છું હું, સાધુ સંતો ભેગો જ.
તો તો આપણને ખબર જ હોય ને.
હા, કોઈ દી કાંઈ લેતાય નથી ને માગતાય નથી. કોઈ પૈસા આપે ને તો કે ઉઠા ઇસકો, વરના પછી ખીજાઈ જાય, પછી ફાડીએ નાખે, એને કાંઈ જરૂર નથી કે આવા કાગળિયા હું લઈને દોડ્યા આવો.
હા, એ તો મારે એક વાર એવું થયું હતું.
તમારો કે પ્રેમ લઈને આવો, કે કાગળિયા લઈને ન આવતા કોઈ દી.
હા
તો કે કાગળિયાના ભૂખા હોય ને એને કાગળિયા દેજો, મારે આવી કાંઈ જરૂર ન હોય આ કાગળિયાની.
હા હા
એટલે મને એક વિચાર થયો, મેં કીધું આ બધાય ગુરુ બની બની અને ઢોંગી પાખંડી સાધુ બની, ઢોંગી પાખંડી ગુરુ બની, આ પાંચસો નંબર ને બસો નંબર ને સો નંબર ને પચાસ નંબર ને વીસ નંબર ને દસ નંબર ને એ આવી આ કાગળિયા ઉપર છાપેલા નંબર ઉપર એ ધોયડા ધોડ થયા છે.
હા,
હે, એટલે ત્યારે મને વિચાર થયો, મેં કીધું આ બધા ગુરુઓ પણ જે આત્મા પરમાત્મા શબ્દની મુક્તિ મોક્ષના ટોપલા લઈને ભર્યા છે, તો આ કાગળિયા ભેગા શું કામ કરે?
પણ થાય જ ને, એમાં જ પડ્યા એ બધા.
આને કાગળિયાની જરૂર પડે છે. એકથી બીજે જવું એટલે ફોર વ્હીલ ગાડીનો ઉપયોગ કરવાનો, એમાં ડીઝલ અથવા પેટ્રોલ નખાવાનું, બરાબર?
હમ.
પછી ફોર વ્હીલ ગાડી જળનો ઉપયોગ કરવાનો, પૈસા કાગળિયા એ જળનો ઉપયોગ કરવાનો. પાછા એમ કહે કે અમે ચેતન સ્વરૂપ છીએ, અમે પરમાત્મા સ્વરૂપ છીએ, અમે શબ્દ સ્વરૂપ છીએ. હવે આ ઉપયોગ કરે છે જળનો.
હા હા
ત્યારે મેં કીધું, મને વિચાર થયો, મેં કીધું આના કરતાં તો આપણા રાજા જે હોય ને, આ ભારત દેશના રાજા,
હા
એ ભારત દેશના રાજા મહાન કહેવાય જે નોટું છાપે છે.
હા
તો એ તો સંતોના સંત થયા ને, કારણ કે જે ભારત દેશના રાજા હોય એને આ પચાસ પાંચસો નંબર ને બસો નંબરને છાપીને મૂક્યા, એની વાહે આ ઢોંગી પાખંડી ગુરુ થઈ થઈને દોડતા ફરે છે એની પાસે બનેલા.
હા હા
તો એના કરતાં તો રાજા મહાન થયા ને, કે રાજા ખુદ એમ કહી શકે કે ભાઈ તમે મારા સુધી જ પહોંચવું બહુ દૂર વાત રહી, તમે મારા બનાવેલા મારા છાપેલા કાગળિયાને વાંચી દોડ્યા દોડ થયા, મારા સુધી તમે શું પૂગી શકો?
હા, ના નો પહોંચી શકે.
<laughs> તો મહાન તો એ થયા ને, મહાન તો એ રાજા થયા દેશના, જેની વાહે આ ઢોંગી પાખંડી સાધુ સંતો દોડ્યા દોડ થયા છે અને દુનિયાને ફસાઈ ફસાઈને પૈસા હડપે છે.
હા,
આ પરમાત્માને છે ને વાત તો એક ફેરે કરવી છે ડાયરેક્ટ સીધે સીધી કે ભાઈ હવે
ના ના, કરો કરો, આપડે ખબર તો પડે ને એમ કે મેં તો આ લૂંટવાનું બંધ થાય ને તો એમ.
હા, એટલે પાછું આપણે પાખંડ કરવાનું કહીને તો ધમકી મારે, માર નાખીશ કે.
હા, તો આપણે આપણને કરવા દેવી નથી ને કોઈને કઈ કેવું નથી એમ તો ન હાલે ને, બે વાત નો રે.
હા, એટલે મેં કીધું ભાઈ આપણે તો હું જ કાંઈ કરવું નથી, મારે પાખંડ, મને તમારે દયા થોડોક ધંધો હાલ્યા રાખેલ, મારે પાખંડ કરવાની જરૂર નથી, પણ આ પાખંડ કરે એને જ બંધ કરાવો.
હા.
તો એ ઓલી વખતે મને કીધું હતું કે સાચા જે સંતો છે ને જુનાગઢની ગુફાઓમાં છે, અમુક બાયણે છે, એ એ મેદાને આવ્યા ને ત્યારે આ બધાનું બઠ્ઠું જ વરી જવાનું છે કે.
હમ. હા.
તે મેં કીધું એ સાચું. એ કે તું તારે તને તો ખબર જ છે કે જુનાગઢના સાચા સંતો કેવા છે, એને કોઈના બાપની બીક નથી, તો નીકળી પડે એવા છે હથિયારો ને તલવારો ને ભાલાને લઈ લઈને.
હા.
એને ક્યાં કોઈની પડી છે, એને તો ખાલી માત્ર પોતાના ધર્મની જ પડી છે.
હા.
એટલે એ વાત તો સાચી છે કે ધર્મને કોઈ બદનામ કરતું હોય તો એ તો નીકળી જાય એવા છે, કોઈને નથી પડી.
હા, સાચી વાત, સાચી વાત.
અને એ તો મને ખબર જ છે.
હમ.
એમાંય આપણા નાગાજી દિગંબરની તો શું વાત કરવી. હે,
પણ એને તો પણ કોઈ લેવા દેવા છે જ નહીં.
હા, એને ધર્મ હારે જ લેવા દેવા છે, ધર્મના રક્ષણ માટે નીકળી જાય છે, એને બ્લેક કમાન્ડો કહે છે.
હા.
નાગામાં ચાર જાતિ આવે, એમાં એને બ્લેક કમાન્ડો કહે.
હા.
બ્લેક કમાન્ડો છે ને એ માત્ર ધર્મ માટે જ હથિયારો ઉઠાવે, બાકી કોઈને હલાવે નહીં.
હા. હા.
અને એને ખૂની નાગા પણ કહેવામાં આવે છે.
હા.
એટલે એને કોઈની પડી જ નથી, એને ધર્મ સામે જ મતલબ છે.
હા.
ધર્મને બચાવવા માટે કોઈ પણ હદ પાર કરી જાય. એટલે એવા મહાન સંતો છે આપણા.
ના, છે છે.
તો હવે એટલે તો હું કાઠિયાવાડ સિવાય ભાઈ મને ઘણાય સંતો મળતા હોય, મને હું કહી દઉં ભાઈ, હું મેં કીધું મારા કાઠિયાવાડના ભલે તમારા સંતો બધા સાચા છે, હું ના નથી પાડતો, પણ મને તો મારા કાઠિયાવાડના સંતો, હે માતા ગંગા, આ માતા ગંગા સતી અમરમાં, હે પાન પાનબાઈ માતા, દેવીદાસ બાપુ, મેપા ભગત, રતા બાપુ, આપા બાપુ, વિહામણ બાપા, દાના બાપુ, હે ચલાળાવાળા, પછી ગીગા બાપુ સત્તાધારવાળા, જલારામ બાપા, ભોજલ બાપા, વાલમરામ બાપા, પીપળીવાળા સવાદાસ બાપા,
કાઠિયાવાડ જેવું થાય નહીં ને પણ એમ. હા. હા, ચલાડા વાળા. હા. હા.
એ સિવાયના કેટલા આપણે આપણે દાસી જીવણ બાપુ ઘોઘાવદરવાળા, હા ભીમ બાપુ, રવિ બાપુ, મોરાર બાપુ, ત્રિકમ બાપુ, અર્જણ બાપુ, ખીમ બાપુ, હે આપણા કેવા સંતો છે હવે.
ભીમ સાહેબ. ખીમ.
એટલે એ તો ભાઈ આપણે મેં કીધું હું હું તો મેં કીધું ભાઈ જો અમારા સંતોને માનું છું બરાબર,
ચડ્યા હતા એમ.
હમ.
અને મારે બીજા ગુજરાતથી બાયણાના સંતો હારે બહુ લાંબી હું નથી ઓલી રાખતો. ભલે હશે ગુજરાતની બાયણે બધા મહાન સંતો, આપણે ના નથી પાડતા, મેં કીધું પરમાત્માજી બરાબર, પણ હું તો મારો ભાવ અહીંયા છે એટલે મારો ભાવ હું કાંઈ તૂટતો નથી ને શું કરું, મને બીજા ઉપર ભાવ લાગતોય નથી.
હા હા.
આવું છે એટલે હું તો ભાઈ જો આપણાને જ માનીશ.
કાઠિયાવાડમાં આપણે જન્મા હોય ને કાઠિયાવાડમાં આપણે ઉછેર હોય એટલે કાઠિયાવાડ ને તો યાદ તો કરવો જ પડે ને એમ.
હા, પણ પાછા બધાય સંતો જેટલા નામ બોલ્યો બધા પૂર્ણતા છે, એમાં જરાય કંઈ ઘટે નહીં, કાંઈ ખામી નહીં.
હમ.
હવે આ મારે આપણે ઘર બેઠે ગંગાસન હરિદ્વાર જવાની ક્યાં જરૂર છે ભાઈ?
હા.
તો એટલે આ મેં તો કીધું મારે તો ભાઈ આને જ માનવાના છે.
હમ.
પાછા શું છે, જુનાગઢના જે સાધુ સંતો છે ને એ તો એને તાર સીધો પરમાત્મા સાથે જ હોય છે.
હા
પરમાત્મા સાથે જ એનો તાર હોય ને પરમાત્મા એને ઓર્ડર આપી દે એટલે એ તો ભાઈ ધર્મને બચાવવા માટે કોઈ પણ હદ સુધી વયા જાય.
હા.
એટલે એને તો હું દંડવત પ્રણામ કરું ઘણી વાર, તો
હમ.
દંડવત પ્રણામ જ કરવું. આપણા સાધુ સંતો એટલે ભાઈ એની કોઈ એની શું એની એના માટે તો શબ્દો જ નથી આપણી પાસે.
ના ના, સહેજ નહીં શબ્દ તો.
આ તો સારું તમારી માથે પરમાત્મા પર, તમે ક્યારે પરમાત્માને ફોન બોન કરો છો કે નહીં?
પણ મને હું તો મિસ કોલ માર્યો હતો પણ મેં મારો ફોન ઉપાડ્યો નતો.
હા, તે તમારો હજી કોન્ટેક્ટ ન થયો એટલે ન ઉપાડે.
નકર મારે કેવું હતું, મારો ભાઈ એક ગાંડા ભાઈ હે ને, એને કીધું બોલે પણ એમ કે કીધું ધ્યાન રાખજો સાહેબ, મારે ભગવાનને થોડું કેવું તું એમ.
હા તો સારું, પણ હવે આમાં શું છે એ તો હાલો મારો ફોન ઉપર લાગી જાય ને એટલે હું વાત કરીશ.
હા
ક્યારેક લાગી જાય ને ક્યારેક નથી લાગતો, એવું થાય. એટલે આપણે શું માયામ હોય ને એટલે નંબરમાં ભૂલ થઈ જાય છે એકાદું.
હા હા હા.
પાછા પરમાત્માના આપણે જેમ દસ અગિયાર ફિગર આવે, પરમાત્માના તો લગભગ કેટલાય ચાલીસ પિસ્તાલીસ ફિગર આવે ત્યારે ફોન લાગે છે.
હા, તે આપણને મને તો યાદ જ ન રહે પાછો, હું તો અભણ માણા રહ્યો.
હા હા, ના ના, એમાં આપણે એક જ અક્ષર, એમાં આપણે ખાલી ઓકે કરવાનું હોય, ખાલી પરમાત્મા.
ક્યારેક ભૂલી જઉં. એ તો સાચી વાત, પણ મારું ધ્યાન બીજી જગ્યાએ હોય ને એટલે પછી હું જોઉં નહીં કે કેનો મિસ કોલ છે, ક્યાં કોઈ સંપૂર્ણ કરે.
અરે એ તો એ તો તમે પરમાત્માનો નંબર એવું લખી નાખો એટલે તરત આવી જાય, આપણે બીજું કાંઈ બોલવાનું હોય.
હા
આપણે સરકારમાં નથી વ્યવસ્થા કરી, જે કંપનીનો નંબર માગવો હોય તરત આવી જાય, બસ સ્ટેન્ડના આ છે તે છે એમ.
હા
એટલે આપણે લખી નાખવાનું પરમાત્માનો નંબર એટલે તરત આવી જાય.
હા. આજકાલ મારે કરવું જોઈશે કાંઈક એવું.
હા તો કદાચ પણ થોડાક આપણો ફોન ક્યારે ઉઠાવે, આપણામાં હાવ બિલકુલ એના સિવાય બીજું કાંઈ ન હોય ત્યારે ઉપાડે હો.
હા, એ તો પછી મારે તો.
બીજું કાંઈ ભર્યું હોય તો પાછા ઉપાડે નહીં. એ કચરો આડો આવે ફોનમાં, એ પાછું શું એ વાયરસ બધો આપણી અંદર છે ને આપણા ફોનમાં જ કાઢી નાખવું પડે.
હા, પણ એને ખબર તો હોય ને બધી, તો જ ફોન ઉપાડે ને ઈ.
હા, આપણા અંદર વાયરસ હોય ને, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા ઢોંગ પાખંડ, આવું બધું વાયરસ ભર્યું હોય ને તો પાછું મોબાઈલ પાછો આપણો હેન્ડ કરી નાખે.
હા હા, પણ નામ જેને આપ્યું હોય જેને એવા ગુરુ, આપણે એવા ગુરુ આપણે, કારણ કે મને ત્યારે હું સમજણ નહોતી ત્યારે મને શાનમાં સમજાવીને ગયા હતા મારા ગુરુ.
હા, બરાબર.
શાનમાં શાનમાં ખાલી મને ઈશારો જ કર્યો, તું ભગત એમ નામ મને ભગત પાડી દીધું, હું ભગત જ નહોતો.
બરાબર, સરસ.
આ ભગત નામ એક પાડ્યું ને એટલે ત્યારથી મને ભરોસો બેસી ગયો, ભગત નામ પાડનારો જે હોય.
હા હા.
અને મને કીધું કે હું બે દી ત્રણ દી જ રહેવાનું, ચોથે દી નથી એમ. ચોથે દી નો પાછો એ ભરોસો આપ્યો એમ.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન પરમાત્માની જય.
સત્ય સનાતન પરમાત્માની.